હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા બ્લોગમાં ગાઈસ. તો અત્યારે ઇવનિંગમાં બ્લોગ ચાલુ કર્યો છે. સવારે ટાઈમ મળતો નહીં ગાઈસ, તો ઇવનિંગમાં બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે ચાર વાગ્યા છે. હું થોડીક ઊંઘી ગઈ હતી, આરામ કર્યો બપોરમાં અને સવારમાં તો બીજું બધું બહુ કામ હતું ગાઈસ. અને હવે અત્યારે ચા પીશું આપણે અને પછી આગળ બધું કામ કરશું. ને અમારા પગરની પાછળનું કંઈક લુક આવો છે ગાઈસ, તમે જોઈ શકો છો, બહુ મસ્ત દેખાય છે. વાવ, બહુ મસ્ત મોસમ છે, જોઈ શકો છો તમે કેટલું સરસ વ્યૂ છે. વાવ. અને આ ભેંસો પાછળ પાછી લાવી દીધી છે, કેમ કે આગળ પેલું જે પ્લાસ્ટર કોડિયું બનાવ્યું હતું ને ગયા બ્લોગમાં મેં તમને દેખાડ્યું હતું ગાઈસ, તો વરસાદ પડે તો ત્યાં લઈ જઈએ અને વરસાદ ના પડે તો અહીંયા અહીંયા બાંધી દઈએ. જોઈ શકો છો તમે, કેમ કે આ એટલી જંગલી ભેંસો છે ને ગાઈસ, તો સીધી નહીં રહેતી. તો ગાઈસ કન્ટિન્યુ રહેશે બ્લોગમાં.
એ છૂટવા ના મેલો, મેં કીધું છૂટીને પાણી પીટા જઈને તે નાઠી. મેં એમ કર્યું. હા, લીલું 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 જોઈ એમ હેડી.
સો ગાઈસ, ભેંસ ખોવાઈ ગયેલી તો હમણાં જ ખોરીને આવે છે.
જો લીલું ભરે તો ખાવા ના ના કરી અને મફરીઓ મળી ગઈ.
હમ મગફળીઓનો મસ્ત નાસ્તો મળી ગયો હશે એટલે.
ખાવા ભૂકા કરી નાખશે, મગફળીના ભૂકા કરી નાખશે આજે.
એ કઈ બાજુ ખેતર?
હા, એજન્સી પાસે.
હા,
એજન્સી જોડમાં.
સવારની ખોવાઈ ગઈ હતી ગાઈસ ભેંસ, તો હમણાં ખોરી લાયા છીએ. કોઈના ખેતરમાં પૈ ગઈ હતી, મગફળીના ખેતરમાં, તો હમણાં જ ખોરી લાયા છીએ. હવે ખીલે બાંધી છે, દૂધ બધું કાઢશું, કેમ કે હવે તો દૂધનો ટાઈમ થઈ જશે. વાવ ગાઈસ, મને આવું મોસમ બહુ ગમે, તમને ગમે છે ગાઈસ? કમેન્ટ કરજો. બાથિંગ હો રહા હે. પાડીને જુઓ પડ્યું છે. નાઈ લ્યો, નાઈ લ્યો. ગાઈસ, બાજરી ચકલાને આપણે નાખી આવીએ ઉપર. ને વરસાદ ચડાયો છે એટલે છત પર જવાની મજા. આજ મોસમ બડા બેઈમાન હૈ.
ગાઈસ, વ્યૂઝ તમે જોઈ શકો છો કેટલો સરસ આવી રહ્યો છે. અને પેલા ધાબા પર જઈએ, ત્યાં મસ્ત ખુલ્લું છે. વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, કેટલું સરસ લાગે છે. વાવ, મોસમ. જો અમારું મહાદેવનું મંદિર બતાવું, સામે જ છે. એન્ડ અમારા બહારનો કંઈક લેક વ્યૂઝ આવો છે. ગાઈસ, હું ફટાફટ થોડુંક આ બાજુના ધાબા પર બી નાખી દઈએ, પછી વરસાદમાં ભીના થઈ જાય દાણા. બીજા આપણે કાલે નાખશું ગાઈસ. અને મસ્ત મજાનું મોસમ છે ને વરસાદ બહુ પડે છે ને ગાઈસ, ગરમી બહુ લાગે છે અને બધું પ્રોબ્લેમ તો સબકે સાથ. કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો. જો વરસાદ બતાવું તમને, દેખાતો હશે, કઈ દેખાય છે? કો પેલું ભરેલું છે ને એમાં થોડો થોડો પડે છે. કઈ નહીં ગાઈસ, મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો ગાઈસ. મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.